નમસ્કાર, પ્રણામ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. દોસ્તો, આજનો વિડીયો જો તમે અશાંત રહેતા હોય, ઘરમાં પણ અશાંતિ રહેતી હોય તો આટલું હંમેશા યાદ રાખવું જોઈએ. ચેનલમાં નવા હોવ તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો અને વિડીયોને અંત સુધી જરૂર જુઓ, જેથી કરીને પૂરતી માહિતી મળી શકે. તો ચાલો શરૂ કરીએ. નંબર એક, તમે જે વાતો અને પરિસ્થિતિઓથી ચિંતિત થઈ જાઓ છો જે તમારા નિયંત્રણમાં નથી, તો એનું પરિણામ તમારી જિંદગીની બરબાદી અને ભવિષ્યને ખરાબ કરવાનું છે. તો ક્યારે જે વસ્તુ તમારા નિયંત્રણમાં નથી, જે વસ્તુ તમારા હાથમાં નથી, એના વિશે ક્યારેય ચિંતા ના કરવી અને જે તમારા હાથમાં છે એના પર ધ્યાન આપવું જોઈએ. નંબર બે, તમે તમારી ભૂલોથી ત્યારે જ શીખો છો જ્યારે તમે તમારી ભૂલોનો સ્વીકાર કરો છો. નંબર ત્રણ, એક વાત હંમેશા યાદ રાખજો મિત્રો, કે જમાનો જ્યારે મુશ્કેલીઓ આપે છે ત્યારે ભગવાન આપણા માટે હજારો રસ્તાઓને ખોલી નાખે છે. બસ આપણામાં આત્મવિશ્વાસ હોવો જોઈએ. નંબર ચાર, સાચા દિલથી કોઈ જરૂરતમંદની મદદ કરીને જુઓ દોસ્તો, તમારા દિલને શાંતિ ના મળે તો કહેજો. નંબર પાંચ, આ દુનિયામાં સૌથી મોટી ચીજ છે સન્માન. સન્માન એમ જ નથી મળતું, એ આપણા સ્વભાવ, ચરિત્ર અને આપણા કર્મોથી કમાવી શકાય છે. નંબર છ, કાં તો ચૂપ રહો અને કાં તો એવા શબ્દો બોલો જે મૌનથી પણ વધારે કિંમતી હોય. ફૂલ કેટલુંય પણ સુંદર હોય તેમ છતાં તેના વખાણ તેની ખુશ્બુથી થાય છે અને માણસ કેટલોય પણ સુંદર હોય પરંતુ તેના વખાણ તેના ગુણોથી થાય છે. એ વ્યક્તિના દુઃખને સમજવાની પણ કોશિશ કરજો દોસ્તો, જે વ્યક્તિ તમને કંઈ પણ નથી કહી શકતા.
ઘણી વખત જીવનમાં એવું પણ થતું હોય છે કે જે દોડવાથી નથી મળતું તે છોડવાથી મળતું હોય છે. જરૂરતથી વધારે વિચારવું એ પણ માણસની બધી જ ખુશીઓને છીનવી લે છે. સંબંધોને એવી રીતે સાચવ્યા કરો કે ક્યારેક માની પણ લો અને ક્યારેક મનાવી પણ લો. આપણે બધા એટલા માટે પરેશાન રહીએ છીએ કે આપણને કિસ્મતથી પણ વધારે જોઈએ છે અને એ પણ સમયથી પહેલાં જોઈએ છે. જિંદગીમાં ક્યારેય પણ એ ના વિચારો કે કોણ ક્યારે કેવી રીતે બદલાઈ જાય, કારણ કે બદલવાવાળા માણસો હંમેશા બદલાઈ જ જતા હોય છે. સમય આપણને મજબૂત બનાવે એ પહેલાં મજબૂત બની જવું જોઈએ દોસ્તો, કારણ કે સમય એ કોઈની પણ રાહ જોતો નથી. દરેક કોઈ ઈચ્છે છે કે લોકો તેમની ભાવનાઓને સમજે, પરંતુ કોઈ એ કોશિશ નથી કરતા કે તે બીજાઓની ભાવનાઓને પણ સમજે. અહીં સમય બતાવવાવાળા ઘણા મળે છે, પરંતુ સમય પર કામ આવવાવાળા એ ખૂબ જ ઓછા મળે છે. ઉંમરથી સન્માન જરૂર મળે છે, પરંતુ આદર એ તો તમારા વ્યવહારથી જ મળે છે. પોતાને એટલા કમજોર ના થવા દો કે તમારે કોઈ બીજાના અહેસાનની જરૂરત પડે. તૂટી ગયેલી વસ્તુ એ હંમેશા દર્દ જ આપે છે, પછી તે ભલે દિલ હોય, ભરોસો હોય કે પછી આશા હોય. ઇજ્જત કોઈ માણસની નથી હોતી, પરંતુ જરૂરિયાતની હોય છે. જો જરૂરિયાત ખતમ તો ઇજ્જત પણ ખતમ થઈ જાય છે.
આજકાલ દુનિયા એવી થઈ ગઈ છે સાહેબ કે જો તેમની જિંદગીમાં કોઈ નવા લોકો આવી જાય તો તે જૂના લોકોની કિંમતને ભૂલી જાય છે. આંસુ ભલે માણસના હોય કે પછી જાનવરના હોય, એ ત્યારે જ બહાર આવે છે જ્યારે તેમને હદથી પણ વધારે દર્દ થતું હોય છે. મિત્રો, સમય અને પરિસ્થિતિ ગમે ત્યારે બદલાઈ શકે છે, એટલા માટે ક્યારેય પણ કોઈ પણ વ્યક્તિનું અપમાન ના કરવું જોઈએ. ગમ એનો નથી હોતો કે સમયે સાથ ના આપ્યો, પરંતુ ગમ તો એ વાતનો હોય છે કે જેને પણ સમય આપ્યો એ વ્યક્તિએ જ સાથ ના આપ્યો. કોઈને ખોટા સમજતા પહેલાં એ વ્યક્તિની પરિસ્થિતિને જરૂર જાણી લેવી જોઈએ. કેટલા દૂર નીકળી ગયા અમે સંબંધોને નિભાવતા નિભાવતા, ખુદ પોતાને પણ ખોઈ દીધા પોતાનાઓને મનાવતા મનાવતા. જે બીજાને નીચા દેખાડવાની કોશિશ કરી રહ્યા છે એમને ખબર નથી કે પોતે જ નીચા પડી રહ્યા છે. જે લોકો તમને ભૂલી જાય છે એ પણ તમને યાદ કરશે, બસ એમના મતલબના દિવસો આવવા દો. કહેવાય છે કે ખરાબ સમય તો બધાનો આવે છે, પરંતુ કોઈ તેમાં નિખરી જાય છે અને કોઈ તેમાં વિખેરાઈ જાય છે. તમે કયા સમયે સાચા હતા એ કોઈ યાદ નથી રાખતું, પરંતુ તમે કયા સમયે ખોટા હતા એ બધા જ યાદ રાખે છે. આપણે હંમેશા એ સંબંધોને ખોવાથી ડરતા હોઈએ છીએ જેને આપણે પહેલેથી જ ખોઈ ચૂક્યા હોઈએ છીએ. મિત્રો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. વિડીયો જોવા માટે આભાર.